Good morning, જય શ્રી કૃષ્ણ. હું અભી હાલ ઉઠી છું, વાગવામાં થયા છે સાડા આઠ અને બસ હવે ચાય નાસ્તો કરવા જઈશ. આકાશ તો વહેલા જતા રહ્યા છે, કેમ કે આજે એમને રસોઈ બનાવવાની છે. મેં કીધું હતું કે હું ઉઠીશ, પણ એ કહે કે ત્રણ મજૂર લાયા છીએ એટલે તારી કંઈ જરૂર નથી, તો પછી આજે હું ના ગઈ મદદ કરાવવા. હમ હવે ચાય નાસ્તો કરવા જઈશ ને આકાશ શું કરે છે એ બી બતાવીશ, તો બન્યા રહેજો અમારી ચેનલમાં.
નહીં આવે. જોજો. ચાલુ કરો પછી. ઉપર ગુડ મોર્નિંગ.
Good morning.
શું કરે છે? અમારું શૂટિંગ સરસ સરસ સરસ. રાંધે છે ને ખાય છે ને બધું.
હમ
એટલે જે ભાગવત સપ્તાહના પહેલા દિવસનું ભોજન તમારું તૈયાર થઈ રહ્યું છે એમ.
હા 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 અત્યારે ટમેટા કાપી રહ્યા છે કકુબા. આકાશે દાળ બાફવા મૂકી દીધી છે, ભાતનું આંધણ મૂકી દીધું છે.
ફોટો પાડી દો કે આકાશના રસોડામાં આયા છીએ.
હા, આકાશના રસોડામાં આયા છે ભાઈ બધાય. શું કરવા?
રસોડા કરવા.
હા, સાચી વાત. હમ રસોઈની તૈયારીઓ ચાલુ છે. આમ જોઈ શકો છો તમે, આ બધો સામાન પડ્યો છે. આ મોટા ને મોટા તપેલા પડ્યા છે. તડકો ક્યારે નીકળશે?
હા, એ તો નેકળશે આપણા નસીબમાં, આપણા નસીબનો નેકળશે. એક ડૂબકી મારી આવવાની.
હા હા, આપણે દસ ડૂબકી મારીશું, ટેન્શન ના લો.
હા, બસ.
હમ
બટાકા બટાકા કપાય છે ને, હરખા કપાય છે ને, બરાબર ને?
બરોબર બરોબર.
હા.
શાક વઘારવાની તૈયારી ચાલુ છે, રાઈ તતડે છે.
પછી મોટું તમે તમારે ખાલી ભરી લેતા એટલે ભરી લેવું થઈ ગયા. હા, બસ એટલું મોટું થઈ જશે. એટલે આપણે બીજું નાસ્તો આપણે પાછળ જોઈ લે નાખવું.
હવ હવ
પકડી લો લાલા કપાળ. નાખો.
હા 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 હા,
આગળ ઘટશે બે શાક હોય ને, એમને બે શાક બકા બે શાક હોય ને તો વાંધો નહીં.
કોઈ ચિંતા નહીં લાલા કાકા, કઈ ઘટશે નહીં.
આ તો ઓછું હોય, કપાઈ જાય વજન એટલે.
હમ એવું બરાબર, ટેન્શન ના લેશો.
આ ભૂખ્યા આવવાના, કાલ રાતના ભૂખ્યા છે એટલે.
સાચી વાત, ઈ વાત સાચી. ટ્રેન માંથી આવે છે ભાઈ કથા વાળા બધા, એટલે એના માટે રસોઈ બની રહી છે આજે. આજે ખાલી રોટલી, દાળ ભાત, શાક બનાવ્યા છે. આજે એક જ શાક બનાવ્યું છે.
પેલું મરચું ખાસ.
પછી કાલથી કથા ચાલુ થવાની છે, એટલે કાલથી રસોઈ, મીઠાઈ ને એવું બધું બનાવીશું. સવારના નાસ્તો એવું બધું હશે. આ જો ભાઈ. હમ ભાત થઈ રહ્યો છે.
આકાશ આનું પાણી આમાં હો પછી એવું હોય
દાળ બફાઈ છે,
થઈ ગયા થઈ ગયા મસ્ત યાર.
શાક ચડી રહ્યું છે, બટેકાનું શાક ચડી રહ્યું છે. દાળને હજી વઘારવાની બાકી છે. અહીંયા દાળનો વઘાર ચાલી રહ્યો છે. લાલા કાકા વઘાર કરે છે.
લાલા કાકા ભૂતપૂર્વ રસોઈયા છે, અમારા ફાધર જોડે તે કામ કરતા હતા.
હા,
એમને મારા કરતા પણ વધારે અનુભવ છે. તે ખૂબ જ સરસ મને સપોર્ટ કરી રહ્યા છે.
બરાબર. હા, સારું સારું. લાલા કાકા નથી બોલવું કઈ?
ના બસ કીધું એટલે આવી સરસ કીધું આકાશભાઈએ. બકાભાઈ અમારા પરમ મિત્ર હતા.
હમ શાક ભાઈ રેડી થઈ ગયું છે અને દાળ ઉકળી રહી છે. હવે પૂરી વણાવવાની તૈયારી કરવાની.
ચલો નાખ થોડો.
કમ્પ્લીટ છે હવે.
પૂરીની તૈયારી ચાલી રહી છે અત્યારે. આકાશ પણ કરાવવા માંડ્યા છે. વણાવવાની મારે છે હે ને કે નહીં વણાવવાની? તરીશ નહીં કાંઈ, વણીશું તો બેઠી બેઠી. એ આકાશ કે કે વણ તો, નહીં તો એમ કે કે ના ના કૃપાલી બેસ તો આપણે બેસશું.
એટલે હું જાય પણ ઘરમાં જઈને શાંતિ.
હુવાનું નથી મજા આવતી. શું લઈ જવાનું છે?
એ ઉતરતું નહીં.
શું શું લઈ આયા તમે?
રાયપર લાવવાનું,
હે,
શું ઓલું પોતું કરવાનું શું લાયા?
પોતું લાયા.
બીજું
પછી રાઈ
શું?
રાયપર.
રાઈપર નહીં, વાઈપર. શું?
રાઈ પર
હા, શરમાઈ જાય છે કકુબા કેમેરો સામે આવે એટલે.
હા,
ના માગું રાખવાનું. હું હવે કાના જઈએ કાઢી નાખી લે.
એ મારો હારો આવે હે.
હા, ફરીથી ઉતારશું, વાંધો નહીં. ચલો.
તાર ભાભીને હવે મોડે મેકલશું.
હા હા
આના માટે હેવી ચોટી આવે છે તમારે, એ લાવવાની.
હા, એમાં બા કઈ બોલતા નથી.
ચોટી આવે કલરની આવે, પણ આગળ બોલ્ટ વાળી આવે.
કેમ નથી બોલતા?
અને આનું આખું રેગ્યુલેટર બોલ્ટ વાળું આવે.
લેવા રામ નથી કરતા.
આ જે છે ને
હવે તો આપણે
આ આકાશ જેવી મહેનત ભાઈ આપણાથી ના થાય.
ક્યાં મૂકી દેવાના સગળા બાબા
ક્યારના એક કલાકના એ સગડે બેઠા છે આટલા તાપમાં. મને તો ચક્કર જ આવી જાય. પાછળ ભાતનો સગડો હમણાં ફૂલ ચાલુ હતો તોય બંધ ના કર્યો કે ભલે વાંધો નહીં. આટલી ગરમીમાં બેસવું ને એ જ મોટી વાત છે.
ખાલી લાવી દો.
એક કલાકથી પૂરીઓ તળે છે. જો માણસ વધે તો ફટાફટ લોટ બાંધીને બીજું કરવું પડે
પેલી બાજુ મૂકી દે, ત્યાં મેલ દઈએ બધું.
એ પૂરીઓ નહીં જોઈએ ને.
અને તેલના છાંટા ઉડે ને એવું બધું થાય એ તો અલગ જ.
એ પેલો કાપો છે.
બસ બસ થઈ ગયું.
ખવડાવવા ભાઈ આપણા ગુજરાતના વાંદરા નથી, અહીંયા લાલ મોઢા વાળા વાંદરા છે, લાલ. હમણાં સામે આવશે ને તમારે ભાગવાન થશે. કેટલા બધા વાંદરાઓ છે દેખો.
હાથી ઉપર પડ્યો.
ક્યાં પડ્યો?
આ ઉતરતા જ પડ્યો.
તમારી માથે પડ્યો?
તો હા સપૂતો તો આગે જતો પેલો ભાઈ કે આગળ જતા તો આવ્યો.
ઓ બાપા, ભાઈ કંકુ બા ને મજા આવી ગઈ છે હો વિડીયોમાં બોલવાની બહુ મજા આવે. મેં કીધું ને કે વીડિયો તમારો આવશે, બધા જોશે, તો કે લાવો કે સ્કાપ બાપ બધું કાઢી નાખું કે હું હારી લાગુ ને. આમ જો તમે ખાલી, મને તો બહુ બીક લાગે હો વાંદરાથી. તો ગાઈસ હું તો પછી રસોડામાંથી બહાર આવી ગઈ, કેમ કે મારું ત્યાં કંઈ કામ જ નહોતું, એટલે પછી ખાલી ખોટું ત્યાં તેલના છાંટા ઉડાડવાના, એના કરતાં અહીંયા આશ્રમમાં બહાર ફરું છું. જોઈ શકો છો તમે આશ્રમ કેવું છે, જબરદસ્ત. દેખો આ છે એનો એન્ટ્રી ગેટ, અને પછી બધી જગ્યાએ આવી રીતે વૃક્ષો વાવેલા છે. દેખો છે ને, પણ મસ્ત છે. અને રૂમ બી જોરદાર છે અને બધું જ કમ્પ્લીટ છે, પાણી વાણી બધી વ્યવસ્થા કમ્પ્લીટ છે. દેખો આટલું મોટું છે. આ દાદા છે એ આશ્રમના મેઇન છે. જોઈ શકો છો, જોઈ શકો છો ગુલાબના છોડ વાવેલા છે, આ ગુલાબનું છે, પછી બધા અલગ અલગ છોડ વાવેલા છે. આ જાસૂદ છે, બધા અલગ અલગ છે, ગલગોટો, બધા જ છોડ અહીંયા વાવેલા છે. તો હું જાઉં છું અત્યારે બહારે, કેમ કે આકાશે મને કીધું કે સામે છે ને ઘાટ બનાવેલો છે, તું ફરી આવે એમ જોઈ આવ. તો પછી ત્યાં જઈએ. મને કહે કે લાલ મોઢાવાળા વાંદરા છે, હરી ના કરતી, નહીં તો લાફો મારશે લાફો. હા, જોઈએ હવે ત્યાં જઈએ અને ઘાટ બતાવું. એમ કે છે કે આ જે આશ્રમ છે ને એમણે એમનો પ્રાઇવેટ ઘાટ બનાવેલો છે. જાઉં છું હવે ઘાટ જોવા. હજી તો મેં રસ્તો બી નથી જોયો. એમ કીધું છે સામે ગેટમાંથી જવાય છે, આપણે પૂછવું પડશે કોઈકને. હમ હમ તો આ અમારું આશ્રમ છે, લખ્યું છે ને માધવાનંદ આશ્રમ. દેખો આ સામે છે શક્તિ મહાકાલી સિદ્ધ આશ્રમ હરિદ્વાર. અહીંયાથી જવાનું છે. ये घाट केवल आश्रम यात्रियों के लिए बना है। देखो यहाँ से जाने का है। अंकल कैसे खुलेगा? धक्का मारूं बाहर? ठीक है।
અહીંયાથી આપણે જઈ રહ્યા છીએ આગળ ઘાટમાં. મિત્રો, જોઈ શકો છો કેવું અહીંયા ગંગા નદીનું પાણી, નવાય એવું તો છે જ નહીં, ખાલી પગ ડુબાડાય એવું છે. અને આ છે ને પ્રાઇવેટ ઘાટ છે, મતલબ કે આ જે માધવાનંદ આશ્રમ છે ને એ લોકો અહીંયા બેસી શકે, જે અહીંયા રહેવા આવ્યા હોય ને એ લોકો અહીંયા બેસી શકે. દેખો, નાવાનું છે ને અહીંયા જે ઓલા પાઇપ ને એવું આવે ને પકડવાનું બી ડૂબી ગયું છે, કેમ કે પાણીનો બહુ જ પ્રવાહ વધારે છે ને એટલે નાહી શકાય એમ નથી અત્યારે. અહીંયા દીવા ને એવું બધું કરાય છે, દેખો આરતી કરે છે બધા. અહીંયા બસ આમ અહીંયા બેસીએ ને એટલે શાંતિનો અનુભવ થાય કે કંઈ બીજા મનમાં વિચારે ના આવે, કંઈ જ નહીં, બસ શાંતિનો અનુભવ થાય. અને આ જે ગંગા મૈયાને જોવાનો આનંદ છે ને એ જ બહુ અનેરો છે. આટલું ફોર્સમાં પાણી તો મેં બી નહીં જોયું, પહેલી જ વાર જોઉં છું. ફટાફટ જાય છે આટલું. તો ગાઈઝ, હું આગળ ક્યાં ક્યાં ફરી, મતલબ ક્યાં ક્યાં ફરવા ગયા હતા એના માટે પાર્ટ ટુ આવશે, તો પાર્ટ ટુ જોવાનું ભૂલતા નહીં. અને પાર્ટ વનને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much, bye, tata.